ભરૂચ એલસીબીએ દહેજના સંભેટી ગામ ખાતેથી 11 લાખના કેબલ ચોરીનો ભેદ ઉકેલી એક ઇસમની અંકલેશ્વરમાંથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચથી મળતી માહિતી મુજબ, ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે દોઢ મહિના પહેલા દહેજ નજીક આવેલ સંભેટી ગામ પાસે આવેલ 66 કેવી સબ સ્ટેશન નજીક એવરેસ્ટ ફીડરમાં રોડની બાજુમાંથી કેબલ ચોરી થયા હતા, જે કેબલનો જથ્થો નોબલ માર્કેટમાં શાઇન પાર્ક ખાતે રહેતો અગાઉ ચોરીમાં પકડાયેલ અમન સિદ્દીકી અને તેના મિત્ર સંડોવાયેલા છે. હાલમાં નેશનલ હાઈવે આવેલ અમરતૃપ્તિ હોટલ પાસે ઊભો છે. બાતમીના આધારે પોલીસે સ્થળ તપાસ કરતા સ્થળ પર પહોંચી બાતમીવાળા ઈસમને પકડી તેની પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો. એક દોઢ મહિના પહેલા પોતે તેમજ ઇમરાન અકબર મુનશી, રાહુલ નૂર આલમ ખાન તથા જુબેરે મળી જુબેરનો ટેમ્પો લઈ જઈ દહેજ સંભેટી ખાતેથી કટર વડે કેબલ કાપી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની સાથે અંસાર માર્કેટ ખાતે દિનેશ યાદવને વેચાણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે સાઇન પાર્ક સોસાયટીમાં રહેતા અમન ઇકબાલ સિદ્દીકીને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય પાંચ ઇસમને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.